નવરાત્રિના નવલા નોરતા દરમિયાન કચ્છના રાજપરિવાર દ્વારા સદીઓથી માતાના મઢ ખાતે પતરી વિધિ કરવામાં આવે છે, જેની શરૂઆત પાંચમના દિવસથી ચામર પૂજા કરીને કરવામાં આવે છે અને કહેવાય છે કે માં આશાપુરા સાક્ષાત પતરી ઝોળીમાં આપે છે. આ પતરી એટલે શું? વર્ષમાં ફક્ત એક જ વાર માતાના મઢની સીમમાં થતી પતરી નામની વનસ્પતિને માતાજીના પ્રિય ફૂલ માનવામાં આવે છે. આ વનસ્પતિને માતાજીના જમણા ખંભા પર મૂકવામાં આવે છે. ત્યારબાદ પખવાજ અને ડાકલા વગાડવામાં આવે છે, જે સાથે મહારાવ કે તેમના પ્રતિનિધિ જમણા પગે જોડી ફેલાવીને ઊભા રહે છે. ત્યારબાદ માતાજીના ખંભે રાખેલ પત્રીનો પ્રસાદ આપોઆપ જોડીમાં આવી જાય છે. ઉપરાંત અહીં એવી માન્યતા છે કે જો માતાજી રાજી હોય તો પતરી થોડી જ વારમાં મળી જાય છે અથવા 10થી 15 મિનિટ સુધી પખવાજ અને ડાકલા વગાડવામાં આવે છે. ત્યારબાદ માતાજીના ખંભા પરથી પતરી મળતી હોય છે. પતરી પહેલાં માના ખંભા પર 2થી 3 ઇંચ ઉપર જાય છે અને ત્યારબાદ મહારાવ આ પતરીને ધારણ કરે છે.